હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ક્રિસ્પી કુરકુરે bread roll. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી, ટેસ્ટી અને ચટાકેદાર bread roll બનીને તૈયાર થશે. બહુ ટેસ્ટી એવા બને છે, બધાને બહુ જ ભાવશે ને એકદમ ઇઝી રેસીપી છે. તો ચાલો બનાવીએ. તો મેં અહીંયા 500 ગ્રામ જેટલા બટેટા આ રીતે બાફી લીધા અને આ રીતે મેશરથી આપણે પ્રેસ કરીને એનો માવો તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતનું મેં બટેટાને પ્રેસ કરીને માવો તૈયાર કરી લીધો. હવે એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરી ઉમેરી દઈશું. ઓપ્શનલ છે, સ્કીપ કરી શકો છો. અને 2થી 3 લીલા મરચાં ઝીણા કટ કરીને ઉમેરી દઈશું. તીખાસ તમારે જોઈએ એ પ્રમાણે તમે ઉમેરી શકો છો. 1 ઇંચ આદુનો ટુકડો છીણીને ઉમેરી દઈશું અને અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. તો એકદમ સારી રીતે તીખાસ અને ચટપટા બને એ રીતે તમારે બેલેન્સ કરવાનું. અને એક મોટી ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું. સાથે એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને સાથે એક મોટી ચમચી આપણે ચાટ મસાલો ઉમેરી દઈશું. તમે અહીંયા ચાટ મસાલાની જગ્યાએ આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. અને 1 ટીસ્પૂન જેટલું મીઠું, એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તમારે અહીંયા ગરમ મસાલો ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો, પણ હું નથી ઉમેરી રહી. અને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું, તો તમે જોઈ શકો છો. ને લાસ્ટમાં તમારે ટેસ્ટ કરી લેવાનું, મીઠું ઓછું લાગે તો તમે ઉમેરી શકો છો. હવે આ રીતે આપણે લુવા તૈયાર કરી લઈશું. થોડા આ રીતે લંબગોળ લાંબા તૈયાર કરીશું. તમે ગોળ પણ બનાવી શકો છો. તો હું અહીંયા ઓવલ શેપમાં બનાવી રહી છું. તો આ રીતે હું બધા જ આ રીતે લુવા તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો, તમારે નાના મોટા તમારે જે રીતે બનાવવા હોય એ રીતે તમે બનાવી શકો છો, પણ બ્રેડની સાઇઝ પ્રમાણે તમારે તૈયાર કરી લેવાના. તો મેં અહીંયા બધા જ આ રીતે લુવા તૈયાર કરી લીધા. હવે આપણે બ્રેડ લઈશું. તો હું અહીંયા 4 મીડિયમ સાઇઝની બ્રેડ સ્લાઇસ લઈ રહી છું અને આ રીતે એની જે કિનાર હોય એ આ રીતે નાઈફથી કટ કરી લઈશું. નાઈફ તમને ન ફાવે તો તમે કાતર પણ લઈ શકો છો, સીઝરથી કટ કરી શકો છો. તો આ રીતે ચારે કિનારી કટ કરી લઈશું. તો આ બ્રેડનો પાર્ટ ફેંકવાનો નહીં, તમે બ્રેડ ક્રમ્સ પણ બનાવી શકો છો. તો મેં અહીંયા બ્રેડની સ્લાઇસને કટ કરી લીધી. હવે પાણીમાં આ રીતે ઉપરથી જ થોડું એ રીતે મૂકવાનું, જેથી એકદમ સારી રીતે પાણી બધું એબ્ઝોર્બ કરી લે અને આ રીતે બંને હાથથી પ્રેસ કરીને પાણી બધું જ નિતારી લેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો, પાણીનો ભાગ વધારે ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું. અને આ રીતે બટેટાનું સ્ટફિંગ મૂકી દઈશું અને આ રીતે બધી જ કિનાર આપણે એકસાથે ભેગી કરી લઈશું અને એકદમ હળવા હાથે આ રીતે બંને હાથની મદદથી પ્રેસ કરતા જવાનું અને bread roll તૈયાર કરી લેવાનો. તો તમે જોઈ શકો છો. અને બીજું આ રીતે હું બતાવી રહી છું, તો ખાસ ધ્યાન રાખવાનું, પાણીમાં પૂરેપૂરું ડીપ નહીં કરવાનું, થોડી ઉપર રાખીને બ્રેડ સ્લાઇસને આપણે પાણીથી એ કરી દઈશું અને પાણી નિતારી વચ્ચે સ્ટફિંગ ભરી દઈશું અને ચારે કિનારી આ રીતે ભેગી કરી એકદમ સારી રીતે હળવા હાથે રોલ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો ને બધા રોલ તૈયાર થઈ જાય એટલે અડધો કલાક માટે પંખાની હવામાં રોલને સુકાવા દેવાના. તો તમે જોઈ શકો છો અને તમે ફ્રીઝમાં પણ તમે મૂકી શકો છો. તો મેં અહીંયા બધા જ રોલ તૈયાર કરી લીધા. તો હવે આપણે ફ્રાય કરીશું. તો મેં પહેલેથી જ કડાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ થોડું હાઈ ગરમ કરવાનું, ગેસની flame medium to high side રાખવાની અને આ રીતે એક એક રોલ ઉમેરતા જઈશું. એટલે કડાઈમાં જેટલા રોલ આવે એટલા ઉમેરી દઈશું અને આ રીતે ચમચીની મદદથી સાઈડ ચેન્જ કરીશું. તો તમે જોઈ શકો છો, બ્રેડ રોલને ફ્રાય થતાં 5થી 7 મિનિટ જેવું લાગશે અને આ રીતે ચમચાની મદદથી સાઈડ ચેન્જ કરતા જવાનું અને બ્રાઉન જેવો કલર આવે ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તો તમારે વધારે ક્રિસ્પી જોઈતા હોય તો તમે વધારે બ્રાઉન કરી શકો છો. તો આ રીતે સાઈડ ચેન્જ કરી લેવાની અને બધા જ bread roll આપણે ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો, કલર બ્રાઉન જેવો થઈ ગયો અને bread roll તૈયાર થઈ ગયા. તો કિચન પેપર પર કાઢી લઈશું. તો એકદમ સારી રીતે તેલ નિતારવાનું, પછી જ કિચન પેપર પર આ રીતે કાઢી લેવાના. તો એ જ રીતે હું બીજા બધા bread roll તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો, સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી અને કુરકુરે બનીને તૈયાર છે. એકદમ ચટાકેદાર મસાલેદાર bread roll બનીને તૈયાર છે. બધાને બહુ જ ભાવશે, તો જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. આવજો.